ધ ગીર સોમનાથ પોસ્ટમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રખડતા કૂતરાથી બચવા શાળાના બાળકો માટે જાગૃતિ કાર્યક્રમ યોજાયો. સુત્રાપાડા નગરપાલિકા દ્વારા શાળાઓમાં સેમિનાર થકી માર્ગદર્શન અપાયું છે. પ્રાદેશિક કમિશનર ભાવનગર ઝોન દ્વારા તાત્કાલિક ધોરણે નગરપાલિકા વિસ્તારમાં આવેલી શાળાઓમાં રખડતા કૂતરાથી બચવા માટે બાળકોમાં જાગૃતિ લાવવા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ નિર્દેશના અનુસંધાને સુત્રાપાડા નગરપાલિકા દ્વારા નગરપાલિકા વિસ્તારમાં આવેલી વિવિધ શાળાઓમાં શિક્ષકોના સહયોગથી બાળકોને રખડતા કૂતરાઓ સામે જરૂરી તકેદારી રાખવા સંબંધિત વિવિધ માહિતીઓ આપવામાં આવી હતી. તેમજ સુપ્રીમ કોર્ટમાં ચાલી રહેલી રીટ પિટિશનના અનુસંધાને ભારતીય જીવજંતુ કલ્યાણ બોર્ડ દ્વારા રખડતા કૂતરાઓ સામે રક્ષણ મેળવવા માટે એસઓપી જાહેર કરવામાં આવી છે. જે બાબતે પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાઓ ભાવનગર ઝોન દ્વારા તમામ નગરપાલિકા વિસ્તારોમાં આવેલી શાળાઓમાં જાગૃતિ કાર્યક્રમ આયોજન કરવા નિર્દેશ કરવામાં આવ્યા છે. જેના અનુસંધાને સુત્રાપાડા નગરપાલિકા દ્વારા યોજાયેલા આ કાર્યક્રમમાં મુખ્યત્વે કૂતરાઓના હાવભાવ ઓળખવા, કૂતરાઓ હુમલા કરે ત્યારે શું કરવું, પાલતુ કૂતરાઓ માટેની કાળજી, કૂતરાઓને હેરાન ન કરવા અને આસપાસ સફાઈ રાખવા સંબંધિત વિવિધ મુદ્દાઓથી બાળકોને માહિતગાર કરવામાં આવ્યા છે. ધ ગીર સોમનાથ પોસ્ટના માધ્યમથી આપના સુધી આ સમાચાર પહોંચે તો લાઈક કરજો, કમેન્ટમાં અભિપ્રાય આપજો, શેર કરજો અને the Gir Somnath post news ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.